સુરતમાં સરકારી અનાજના ગોડાઉનમાંથી નીકળતા જીવાત સોસાયટીના લોકો માટે માથાનો દુખાવો. સુરતમાં સરકારી અનાજના ગોડાઉનમાંથી નીકળતા જીવાત સોસાયટીના લોકો માટે માથાનો દુખાવો. સચિન રેલવે સ્ટેશન પાસે આવેલું છે સરકારી અનાજનું ગોડાઉન. ચોમાસામાં ગોડાઉનમાંથી નીકળતા જીવાત પહોંચી ગયા છે લોકોના ઘરમાં. જીવાત સમગ્ર ઘરમાં પસરી જતા લોકો થઈ રહ્યા છે પરેશાન. ઘરના વાસણ, કપડાં ખાવામાં જોવા મળી રહ્યા છે જીવાત. સોસાયટીના લોકોએ મહાનગરપાલિકામાં કરી અરજી. અરજીના આધારે મહાનગરપાલિકાએ ગોડાઉનના સંચાલકને નોટિસ આપી.
મારું નામ દિવ્યાબેન નિખિલભાઈ પંચોલી.
આજે કયા વિસ્તારમાં તમે ઉભા છો?
અમે અહીંયા સચિન વિસ્તારમાં રહીએ છીએ.
શું સમસ્યા છે મેડમ?
અમારે સમસ્યા એક જ છે, આ ગોડાઉન છે સચિન વિસ્તારમાં, આરોગ્ય સરકારી ગોડાઉન છે.
શાનું ગોડાઉન છે?
સરકારી અનાજનું ગોડાઉન છે. ત્યાં રોજ સાંજ પડે 5-6 વાગે એટલે બધા જીવડા આજુબાજુની સોસાયટીમાં ફેલાઈ જાય. આખી રાત હેરાન કરે છે અમને. ખાવામાં આવે, પીવામાં આવે, નાકમાં ઘૂસી જાય, આંગણિયામાં, આંગણવાડીમાં અનાજ જાય, સરકારીમાં અનાજ જાય ને આવું અનાજ અમારે અહીંયા અમને આ ગોડાઉન જ અહીંયા જોઈતું નથી.
સર, આપનું નામ?
મારું નામ કૌશિક પટેલ, સચિન ગોડાઉન મેનેજર.
શું સમસ્યા હતી આજે કે આ આજુબાજુના રહેવાસીઓ અહીંયા હલ્લાબોલ કરવા આવ્યા?
આપણું આ ગોડાઉન સુરતનું સૌથી મોટામાં મોટું ગોડાઉન છે, બરાબર? જ્યાંથી સૌથી વધારે આ જથ્થાની આવક જાવક થાય છે, બરાબર? એ આજુબાજુના રહેવાસીઓની એવી ફરિયાદો છે ઘણા સમયથી કે જે અનાજની અંદર જે ધનેડા પડે છે જીવાતો, એ અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે, એમના અનાજ ખરાબ થાય છે, રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે. એના લીધે એમની ફરિયાદો એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી, બરાબર? અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય, ફ્યુમિગેશન કરાવવાનું હોય, એ સમયે સમયે આપણે કરાવીએ જ છીએ. આ બધી રજૂઆતો ઉપર સાહેબને પણ કરી છે અને એમના તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે, બરાબર? પણ જથ્થાનું જે રોટેશન છે, છેલ્લા 2-3 મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા ઘણા પ્રમાણમાં આવેલો છે, બરાબર? એનું રોટેશન જે સ્પીડથી થવું જોઈએ એ એના કરતાં થોડુંક ઓછું છે, જેના કારણે 1-2 મહિનાની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે, બરાબર? આ ચોમાસાની ઋતુ છે, આ સમયમાં મહત્તમ પ્રજનન એ લોકોનું જોવા મળતું હોય. અહીંયા દવાનો છંટકાવ થાય એટલે મોટે ભાગે એ લોકો સ્થળાંતર કરીને બીજી કોઈ જગ્યાએ જાય, બરાબર? ગઈ વખતે અમે લોકોએ જે દવા છંટકાવ કરી અથવા તો જે ટીકડીઓ મૂકી, પાવડર છંટાયો, એમના પ્રિમાઇસીસ તરફ બી છંટાયો, જેથી કરીને જીવાતો એ તરફ ક્રોસ કરીને ના જાય. અમારાથી બનતા પ્રયાસો કર્યા જ છે. હવે એની મેં એમને બાંયધરી આપી છે કે અમે ફ્રિકવન્સી વધારી દઈશું, બરોબર, અને ઝડપથી જથ્થાનું રોટેશન કરીએ ફીફો પદ્ધતિથી, એટલે આ તકલીફોનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે.
ગોડાઉનમાં પાણી છે અને પાણીની અંદર જે અનાજ પડે એનાથી એટલી બધી ગંધ આવે છે. તમે કહેતા છો કે એમાં પાણી નથી આવતું, તો પાણી પછી કેવી રીતે આવશે?
ગોડાઉનની અંદર પાણી નથી આપતું, જ્યાં જ્યાં ટપકે, બરોબર, જો કોઈ જગ્યાએ લીકેજ હોય અને ટપકતું હોય તો આપણે એને રિપેર કરાવીએ છીએ, બરોબર. અને આ જે વસ્તુ જ્યારે ગાડી આવતી હોય, બરોબર, મોટે ભાગે જે ચોખાની ગાડીઓ હોય એમાં જે અનાજ ખાલી કરતી વખતે જે વેરાય અથવા તો જે બારદાનની સાથે જે અનાજ ચોખા ચોંટેલા હોય, બરોબર, એના લીધે વાસ મારે, બરોબર, તો એ આપણે બહાર સુકવવા માટે મૂકીએ, પણ કન્ટિન્યુઅસ વરસાદ હોય તો એ પણ ના સોલ્વ થાય, બરોબર, કન્ટિન્યુઅસ ભેજનું વાતાવરણ હતું, જ્યાં જ્યાં ટપકે છે ત્યાં ત્યાં અમે લોકોએ એને રિપેર કરાવડાવ્યું છે અને ત્યાં તાડપત્રી ઢાંકીને આપણે લોકોએ અનાજને સાચવવાની પ્રયાસ કરેલા છે. પણ આ ઘણું જૂનું ગોડાઉન છે, ઘણા વર્ષો જૂનું ગોડાઉન છે અને આપણે ભાડે રાખેલું છે, બરોબર. આ વસ્તુની રજૂઆતો પણ સરકારમાં કરેલી છે અને સરકાર પણ આના ઓપ્શન તરીકે જગ્યાઓ શોધી લીધી છે અને ટૂંક સમયની અંદર આ ગોડાઉનનું સ્થળાંતર અહીંયાથી બીજી કોઈ જગ્યાએ કરવાના છે.
હા સાહેબ, આપનું નામ?
મારું નામ ગિરીશભાઈ સિંહ વૈદ્ય.
આજે કયા વિસ્તારમાં ને શું સમસ્યા છે આ વિસ્તારમાં?
આ વિસ્તારમાં છેલ્લા 4 વર્ષથી આ સરકારી ગોડાઉન આ લોકોએ ભાડે આપેલું છે ને એમાં એટલી બધી જીવાતો છે કે આ ચોમાસાની ઋતુમાં એક મહિનો આગળ સાંજના 5થી સવાર સુધી જીવાતો અમારે ત્યાં આવે છે. ખાવા બેઠા હોય ડીશમાં પડે છે, પાણી પીવા જાય પાણીમાં પડે છે. આખી રાત ખાટલામાં તમને સુવા નથી દેતી ઈયળો ને જીવાત બધી.
આ સરકારી ગોડાઉન કયા વિસ્તારમાં આવેલું છે?
આ સચિન વિસ્તારમાં છે અને આજુબાજુ બધી સોસાયટીઓ છે, તો બધાને આ ત્રાસ છે. આ છેલ્લા 3 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, પણ આ લોકો કોઈ એનો કંઈ રસ્તો કાઢતા નથી.
કેમ આજે લગીન કોઈ સાફ સફાઈ એવું કંઈ થયું નથી?
ના ના, કોઈ દિવસ નહીં. અમને આવીએ છીએ તો એમ કે દવા છાંટી છે, બંધ થઈ જશે. પણ
આ જે સમસ્યા છે તમારી જીવાતોની, એની કોઈ ફરિયાદો કરી છે આપણે?
બધી જગ્યાએ ફરિયાદો કરી છે, અરજી બી લેખિતમાં આપી છે, ફોટા બી મુકેલા છે, એસએમસીમાં બી રજૂઆત કરી છે. હા, ને એ લોકો નોટિસ પણ આપી છે.
હવે તમારી શું માંગ છે સાહેબ?
અમારી માંગ એક જ છે કે આ રેસિડન્ટ એરિયામાં આવા ગોડાઉન હોવા નહીં જોઈએ.
ગોડાઉન હટાવો, રેસિડન્ટ એરિયામાં જોઈએ જ નહીં.
રેસિડેન્ટ એરિયામાં જ્યાં આ ગોડાઉન આવ્યું છે અનાજનું, તેમાં કેટલાક રહેવાસીઓ છે, કેટલાક ઘરો છે?
હા હા, આજુબાજુ બહુ સોસાયટી, પુષ્કળ સોસાયટી. હા, કલ્યાણનગર, ગાયત્રીનગર, અજંટાનગર, પટેલનગર, બધી કેટલી સોસાયટીઓ છે.
ભતીજી મોલ્લો, ભતીજી મોલ્લો, માર્કેટ આવે,
આ ભટ્ટીજીના મોહલ્લામાં બી આવે છે.
નગર, જલારામ.
બધું જ આવે આ મોલ્લામાં.
જલારામનગર, બધા બહુ સોસાયટી છે પુષ્કળ.
આ બધા અહીંયા જો ને, આ બધા. આ મૂક લે, પછી વાત કરું. જો ને
થોડી જ છે.
આ જો.
હવે જરીક અહીં આમ પાછળ બી જોઈ લો.
જો તો આ બધું એ પ્રકારના અનાજ નથી, આ ગંધ છે, ગંધ એમ કહીએ ને તો બી ચાલે.
આ જ આંગણવાડીમાં બધે આ જ જાય છે.
આ આંગણવાડીમાં તમે જજમાન બધા મધ્યાહન ભોજનમાં સરકારી કર્મચારી બધાને અનાજ આપે સરકારીમાં, તે આવું ખરાબ અનાજ આપો તમે, અમને ધિક્કાર છે તમારા ઉપર એક પ્રકારનો.
અને પછી આંગણવાડી પર તમે રોષ ઠાલવો કે એ લોકો આવું અનાજ ખવડાવે, કોઈથી જોવું જતું હોય તો.
હા, આવું અનાજ ખવડાવો તમે અમને. અમે લોકો માંદા પડીએ છીએ અનાજ ખાઈને, અમે લોકો બી અમારા ખાવામાં બી અનાજ આવે છે.
डॉक्टर बोलता है जब घर पे ट्राई करने आते हैं, डॉक्टर आता है, बोलता है पानी पड़ा मच्छर पैदा होता है, वो आप सावधानी रहो, वो रहो।
હા હા,
डॉक्टर हमको लिए मच्छर के लिए सावधानी करने घर पे आते हैं।
બોલો.
जब ये लोग हम लोग कीड़े खाते हैं लोग खाने में, शाम को सुबह में बिस्तर में आते हैं, उसके लिए कोई उपाय हमारे लिए नहीं है।
रोज दो दो तीन तीन तरह के कान में घुस गए, मुंह में घुस गए, नहीं है
हम इसके पास में रहने का हमारे हम लोग परेशान है, कब बच्चों के कान में घुस जाएगा, बोलने वाले बच्चे वो नहीं हो, वो क्या बताएगा बच्चे।
तो
अरे खाना कहाँ बैठ के खाए वही सोचते हैं।
इसीलिए खाना पीना हमारे लिए हराम है। और अब डॉक्टर आते तो बोलते थे आपका मच्छर हो जाए, पानी खत्म करो, वो करो। तो अभी ये देखो कितना बड़े यहाँ पे कीड़े हैं, क्या करना हम लोगों को, इसकी जवाबदारी कौन लेगा? कल क्या हो गया तो हम लोगों को इसकी पहले चीज बताइए।
ये ऐसा अनाज बाहर से भी ऐसा खराब अनाज
આ કઈ જગ્યા છે? આ
आ और राइस मिल क्या है
आता है।
કઈ બાજુ આવી?
આ સચિનમાં સબ્જી માર્કેટમાં
लेकिन जा भी रहे आंगनबाड़ी में आए
સરકારી પેલા મધ્યાહન ભોજનમાં જાય, બધામાં જાય ને આવું અનાજ તમે લોકોને આપે. તમે લોકોએ વિચારવું જોઈએ, દવા છાંટો કે સ્ટોક મંગાવવાનું ઓછું કરો. આટલો બધો સ્ટોક અહીંયા જોઈએ જ નહીં ને આ ગોડાઉન જ ખાલી કરો, અમારા ગોડાઉન જ નહીં જોઈએ અહીંયા. બસ કમ્પ્લેન કમ્પ્લેન કરે તેમ કે કલેક્ટરને કહો, અહીંયા કહો, તો અહીંયા કહો, એક દાડા દવા છાંટે, બે દાડા છાંટે ને એવું ને એવું જ છે ત્રીજે દાડે.
કઈ પણ કમ્પ્લેન કરે એટલે દવા છાંટે બસ. હા,
તો અમારે આ ગોડાઉન જ અહીંયા જોઈએ નહીં સચિનમાં. આ ગોડાઉનના માલિકને બી કહી દો કે આ ગોડાઉનનું તું મફતનું ભાડું લેતો છે.
ને સ્માર્ટ ગુજરાત સાફ સફાઈ में ટોપ નંબરમાં સુરત આવે.
હા, તો સુરત તો પહેલો નંબર સફાઈમાં, હવે આવી સફાઈ સુરતમાં?
કાંઈ હે સુરત ટોપ નંબરમાં સાફ સફાઈ એક નંબર બોલો.
આ સરકારી ગોડાઉન.
આ સરકારી ગોડાઉન આવું ખરાબ ગોડાઉન કહેવાય આ એક પ્રકારનું.
આ જોઈ લો, સુરતમાં સાફ સફાઈ છે.
આ અનાજ મૂકવા લાયક જ ગોડાઉન નથી.
એસએમટી ક્યાં છે? એસએમટી કે સાફ સુથરા में સુરત આવી ગયું.
ને સાહેબોને વાત કરીએ તો સાહેબો અમને એમ કહે કે આ ગોડાઉન અમે ના પાડીએ છીએ, નહીં રાખવાનું, નહીં રાખવાનું, તો બી સરકાર આ ગોડાઉન રાખે છે એમ કે.
હજુ પાછળ જો ગોડાઉનનું લોકેશન જો.
હજુ પાછળ જોવો, આ અનાજ આવું જાય અહીંયા ભરાવા માંડ્યું અનાજ, આ અનાજ આવું ભરાય છે આપવા હારું.